બોડેલી તાલુકાના પાણેજ ગામે સ્ટોન ક્રશર પ્લાન્ટ અને રેતી વોશિંગ પ્લાન્ટ પર આજે અધિકારીઓની ટીમે તપાસ હાથ ધરી હતી. એ સાથે ગ્રામજનો સાથે પણ અમે વાત કરી છે. આ સ્થળ ઉપર ગ્રામજનો વચ્ચે ઘર્ષણના દ્રશ્ય પણ સર્જાયા હતા. એ સહિત અધિકારીઓ શું તપાસ કરી એ તમામ બાબતોનો અહેવાલ અહીં આપણે જોઈશું. અમે ત્યાં રૂબરૂ વાત કરી તે પણ આપણે દ્રશ્ય જોઈશું. બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. ચોવીસ કલાક બેફામ પ્રદૂષણ ઓકતા બોડેલી તાલુકાના પાણેજ ગામ ખાતે આવેલા રેતી વોશિંગ કમ સ્ટોન ક્રશર પ્લાન્ટની બોડેલી પ્રાંત અધિકારીની ટીમે તપાસ હાથ ધરી હતી. પાણેજ રેતી પ્લાન્ટ પર અધિકારીઓની તપાસ ટીમે ધમધમાટ શરૂ કર્યો હતો. એ સાથે જ રેતી માફિયાઓમાં ફફડાટ પણ ફેલાયો હતો. જિલ્લા ખાણ ખનીજ અધિકારીને તપાસનો અહેવાલ મોકલવામાં આવશે, ત્યાર પછી આગળની કાર્યવાહી પણ હાથ ધરાશે. અહીંથી જે નીકળે છે મલબો એ વિસ્તારના રહીશો માટે આરોગ્ય વિસ્તારના રહીશોના આરોગ્ય સામે ખતરો પેદા કરી રહ્યો છે. પાણેજના ગ્રામજનોએ આ પ્લાન્ટને કાયમી ધોરણે બંધ કરવા માટે માગણી પણ કરી છે. બોડેલી તાલુકાના પાણેજ ગામે પ્રાંત અધિકારી, મામલતદાર સહિતના અધિકારીઓની ટીમે રેતી વોશિંગ પ્લાન્ટ પર તપાસણી હાથ ધરી હતી. ચાર દિવસ પૂર્વે પાણેજના ગ્રામજનોએ પ્રાંત અધિકારીને રૂબરૂ આવેદનપત્ર આપી આ સ્ટોક પર પ્રદૂષણ ફેલાય છે, ચેકડેમમાં માટી ભરાઈ ગઈ છે, અહીં સ્ટોન ક્રશિંગને કારણે ધૂળ ઉડે છે જે લોકોના સ્વાસ્થ્યને હાનિ પહોંચાડે છે. તે સાથે અહીંની ખેતીવાડીમાં પણ બગાડ સર્જે છે. સ્થાનિકોની રજૂઆતને પગલે બોડેલી પ્રાંત અધિકારી ભૂમિકાબેન રાવલ, મામલતદાર શેખ તેમજ તેમની ટીમોએ રૂબરૂ તપાસણી કરી હતી. જે દરમિયાન જોવા મળેલા જોવા મળેલ વિગતનો તપાસ અહેવાલ તૈયાર કરી છોટાઉદેપુર જીઓલોજિસ્ટ અને કલેક્ટરને મોકલવામાં આવશે તેમ પણ જાણવા મળી રહ્યું છે. પાણેજ ગામે હાઈવે પર આવેલા રેતી વોશિંગ પ્લાન્ટ તેમજ સ્ટોન ક્રશર પ્લાન્ટ પરથી જે મલબો નીકળી રહ્યો છે આ વિસ્તારના રહીશોના આરોગ્ય સામે ખતરો ઊભો કરી રહ્યો છે. આ ઉદ્યોગ ભયંકર માત્રામાં પ્રદૂષણ ફેલાવી રહ્યો છે. એ અંગેની ચિંતા કરતા સ્થાનિક આગેવાન અને ભાજપના યુવા નેતા શિવ મહારાઉલે સ્થાનિક નાગરિકોની રજૂઆત સંદર્ભે આ આ સ્ટોકની મુલાકાત લીધી હતી. અધિકારીઓની ટીમ આ સ્ટોકના વિવિધ વિભાગોમાં રૂબરૂ પહોંચી અહીં ચાલતી કામગીરીનો પ્રત્યક્ષ જાયજો લીધો હતો. આ રેતી વોશિંગ પ્લાન્ટ પર ચાલતી કામગીરી અને જન ફરિયાદ સંદર્ભે અધિકારીઓએ ગ્રામજનોની હાજરી હાજરીમાં જ અત્રે રોજ કામ કરી પંચનામું કર્યું હતું. અધિકારીઓને ટીમ સાથે અધિકારીઓની ટીમ સાથે પાણેજ ગામના કાર્યકરો રમેશભાઈ પરમાર, વિજયભાઈ પરમાર, સકાભાઈ સહિતના સિત્તેરથી સો જેટલા આગેવાનોએ આ રીતે સ્ટોક અને વોશિંગ પ્લાન્ટનો વિરોધ કરી તેને કાયમી ધોરણે બંધ કરવા માંગ કરી હતી. પાણેજના આ પ્લાન્ટ પરથી ઓકાતા પ્રદૂષણને જોઈ અધિકારીઓ પણ સ્તબ્ધ થઈ ગયા હતા. અહીં રેતી વોશિંગ પ્લાન્ટ અને સ્ટોન ક્રશિંગ પ્લાન્ટમાંથી ઘન, પ્રવાહી અને વાયુ એમ ત્રણેય સ્વરૂપે ઉત્સર્જિત પ્રદૂષણની હદ બહારની માત્રા જોઈ તપાસ અર્થે આવેલી પ્રાંત અધિકારી, મામલતદાર કચેરીની ટીમ સહિતના કર્મચારીઓ પણ સ્તબ્ધ થઈ ગયા હતા. સ્ટોન ક્રશર પ્લાન્ટમાંથી ઉત્સર્જિત થતો પાવડર આજુબાજુના ખેતરોમાં જેને પથરાય છે તેનું પણ પ્રત્યક્ષ તેઓએ રૂબરૂ સ્થળ પર જ્યારે નિરીક્ષણ કર્યું, અધિકારીઓએ નોંધ લીધી હતી. આ પ્લાન્ટથી લગભગ પોણો કિલોમીટર દૂર ચેકડેમ આવેલો છે.
એ સ્થળ પર પણ પાણીથી ઘેરાયેલા રસ્તામાં વચ્ચે પથ્થરો મૂકી અધિકારીઓ માંડ પહોંચ્યા હતા. એ દ્રશ્ય પણ આપણે જોઈ શકીએ છીએ. અહીં જે ગંજ ખડકાયેલા હતા, માટી જે છે ત્યાંથી જે ઘટ પ્રવાહી નીકળે છે, ઘટ પ્રવાહી આપણે જોઈ શકીએ છીએ કે કઈ રીતે ઉત્સર્જિત આ ઘટ પ્રવાહી કોતરોની મેં ઠલવાઈ અને કોતરોને પણ પૂરી દીધા છે. એ સાથે અધિકારીઓની ટીમ જ્યારે સ્થળ પર જવા નીકળી ત્યારે દુર્ગમ રસ્તાઓ અને કાદવ કીચડને ફલાંગીને પહોંચી શકી હતી. તેઓ પણ આ દ્રશ્યો જોઈ અને ખૂબ જ અચંબિત થઈ ગયા હતા. ચોમાસું, વરસાદ નહીં તેમ છતાં પણ રસ્તાઓમાં જે રીતે કાદવ કીચડ ફેલાયેલું છે, આ રસ્તાઓ ઓળંગીને અધિકારીઓ ત્યાં પહોંચ્યા હતા અને પ્રાંત અધિકારી પણ આપણે જોઈ શકીએ છીએ કે કાદવ કીચડમાંથી કઈ રીતે આગળ જઈ રહ્યા છે. મામલતદાર સહિતની ટીમ એ સ્થળ પર પહોંચી હતી. નમસ્કાર, બોડેલીમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલી તાલુકાના પાણેજ ગામે આજે બોડેલીના એસડીએમ, મામલતદાર સહિતની ટીમોએ મુલાકાત લીધી હતી. પાણેજ ગામે એક રેતીનો સ્ટોક આવેલો છે અને રેતીનો સ્ટોક ત્યાં ગામજનોની રજૂઆત હતી. બે ત્રણ દિવસ પહેલાં એસડીએમ કચેરી બોડેલી ખાતે, પ્રાંત અધિકારીની કચેરી બોડેલી ખાતે તેઓએ રજૂઆત કરી હતી. એ સંદર્ભે તપાસ અર્થે આ ટીમ આવી હતી અને ટીમની સાથે ગ્રામજનો પણ જોડાયા હતા અને ગ્રામજનોએ લાગણી વ્યક્ત કરી હતી કે અહીં આ જે સ્ટોક છે રેતીનો, જ્યાં રેતી વોશિંગ પ્લાન્ટ ચાલે છે, ત્યાંથી જે પ્રદૂષણયુક્ત માટી સહિતનું જે ઘન પ્રવાહી વહીને આગળ ચેકડેમ પર જાય છે. અમે એ ચેકડેમવાળા સ્થળ પાસે જ ઊભા છે. અહીં માટીના મોટા મોટા ગંજ પણ ખડકેલા છે. પ્રદૂષણ સહિતના અનેક વિષયો ઉપર ગ્રામજનો ખૂબ જ પરેશાન છે અને તેઓ રજૂઆત કરી છે અને આ સ્ટોક બંધ કરવામાં આવે અને લોકોને આ જંજાળમાંથી કાયમી મુક્તિ આપવામાં આવી માંગણી કરવામાં આવી છે. એ સાથે આપણે ગ્રામજનોની સાથે વાત કરીશું, ચર્ચા કરીશું. સાહેબ, શું કહેશો? આ રેતીનો સ્ટોક છે, રજૂઆત કરવા આવેલા છે, શું કહેવા માંગશો?
રેતીના સ્ટોક પરથી જે દૂષિત પાણી આવે છે અને ચેકડેમમાં જે જાય છે, એમાં ઢોર ઢાકર તે દિવસે પડી ગયા હતા, દોરડાથી કરડ્યા હતા, એને સદંતર બંધ કરવામાં આવે એ મારી રજૂઆત છે.
શું નામ તમારું?
પરમાર નિર્મલસિંહ જોરાવરસિંહ, ડેપ્યુટી સરપંચ, પાનેજ.
કાકા, શું કહેશો? આ રેતીના સ્ટોક આ રજૂઆત કરવા આવ્યા છે, આખું ગામ ભેગું થયું છે, અધિકારીઓ, પ્રાંત અધિકારી, મામલતદાર સહિતની જે ટીમો આવી અહીંયા હે ને, તો રજૂઆત શું કરી અને શું કરી ગયા, શું કહેવા માંગશો?
હા,
તમારી શું ઈચ્છા છે?
અમારી ઈચ્છા એ જ છે કે આ પાણી ગંદુ આવે ના, એ જ ઈચ્છા છે, બીજું કંઈ નહીં. અને આ પથ્થર ફોડવાનું છે એ બંધ કરી દે.
બરાબર.
બસ.
વોશિંગ પ્લાન્ટ.
હા, વોશિંગ બોલે.
બરાબર. શું નામ તમારું?
કોદરસિંહ હમીરસિંહ.
કોઈ બીજા રજૂઆત? શું કહેશો સાહેબ, બોલો.
આજે રેતીનો સ્ટોક અમને જે આ પોણી ગંદુ છોડે છે એ ચેકડેમમાં પૂરાઈ જશે, પૂરાતો પૂરાતો અડધો ચેકડેમ પૂરાઈ ગયો છે, એ હવે પોણી બંધ થવું જોઈએ. અમે આના માટે પાંચ તારીખે પહેલાં અરજી આપી આવેલા છે પ્રાંત અધિકારી સાહેબને, અને આજે અહીં એ રૂબરૂ આવી સ્થળ પર મુલાકાત લીધી છે, એટલે અમે એવી આશા રાખીએ છીએ કે એ પોણી હવે સદંતર બંધ કરાવે એવું.
હા,
અને
આ પાણી, આ સ્ટોક છે.
આ જમીન છે ને અમારી પ્રોપર્ટી છે, અમે ભાડે આપેલી છે. ચાલો, એ લોકો ભાડું આપતા હોય તો અમે મંજૂર છે. બોલો, હાલશે ભાડું? ચાલીસ વર્ષથી પડ્યું હતું.
અર્જુનભાઈની જ્યાં સુધી સીમા છે, પણ બાકી પાણી જે છોડે
હા, ચાલો, એ લોકો ભાડું હાલવા તૈયાર છે બધા ખેડૂતો. બોલો.
એવું તમે એવું કહો તમારી પ્રોપર્ટી છે ને, પણ એવું પ્રદૂષણ થાય ને, પ્રદૂષણ.
હા, પ્રદૂષણ થાય તો કઈ વાંધો નહીં, પણ એ હું આ રસ્તો, આ લોકો રસ્તા હારું મજકમારી કરે છે.
એક મિનિટ, મારી વાત
પણ રસ્તો અંદર નથી આવતો, રસ્તો શેરની અંદર આવે છે.
આ ચેકડેમ છે, ચેકડેમ છે, વ્યક્તિગત નહીં સાહેબ.
કરું નહીં, નો not as what.
Check dam તો વ્યક્તિગત નહીં ને,
વ્યક્તિગત નથી, પણ આ લોકો રસ્તા હારું જ્યારે જે દિવસે પાંચ દસ વર્ષ જ્યારે પાણી નર્મદાનું પડ્યું અને આ લોકોએ કોતડામાં પાણી લીધું, તે દિવસ કોઈને એ જ નહીં આવ્યો.
ચેકડેમ તો સરકારની પ્રોપર્ટી છે.
જે દાડા હું જાણ મારી જમીન ભાડે આવેલી તે દાડા લોકોને એ જ આવી ગયો છે. એટલે મારી પ્રાઇવેટ પ્રોપર્ટી છે, હું ભાડે આપી છે, બરાબર છે.
તમારી
હું કહેતા હોય તો બંધ કરી દઈશ, પણ આ રસ્તો બી બંધ કરીશ.
તમારી
આ રસ્તો કોઈને નીકળવા બી લીધે ગેરંટી.
તમે તમારી મારી વાત સાંભળો, તમે શાંત પડી જાવ એક વખત,
હા, શાંત નહીં, હું નીકળવા બી નહીં દેમ કોઈને.
તમે ભલે ચાલો.
સકાભાઈ ઉભા છે, સકાભાઈ ખોટી વાત હોય મને કેવો, મારી જોડે કેટલી જમીન છે? હે છે વધારે.
મારી વાત, તમારું નામ શું? તમારું નામ શું?
વિરેન્દ્ર.
વિરેન્દ્રભાઈ, તમે વાંધો નહીં, એક બાજુ પર આવતા રહો, અહીં આવતા રહો, વાંધો નહીં.
તમારી આગળ લાગે છે કશું?
જમીનનો કોઈ પ્રશ્ન નહીં.
મારી જમીન ભાડે આપી છે આજે ચાલીસ વર્ષથી કશું નતું, ગાય ચરો હતો અને ગાયો ચરી ખાતેલી અને મેં ભાડે આપી, તારા લોકોનો ઓળખવામાં આવે છે.
મારી વાત સાંભળો, તમે તમારી જગ્યા છે ને, એક તો વ્યક્તિગત એક જ જગ્યા ને, આ આ લોકો તમારી જગ્યાથી વિરોધ નહીં, એની જગ્યાથી વિરોધ તમારે એમની જગ્યાનો વિરોધ છે.
મળે અને પાણી ભરાય છે. હા,
એવું નહીં, તમારે પ્રદૂષણનો વિરોધ છે ને.
અમારે તો પ્રદૂષણનો વિરોધ છે.
તમારે
તો તમારે શું કરવાની જરૂર છે?
એટલે આ લોકો એસડીએમ થી તપાસમાં આવ્યા, તો એ તપાસ આવ્યા એ સંદર્ભે લોકોની વાત રજૂઆત તો સાંભળીએ ને.
ખાલી ડેમ પુરાય તેની વાત છે અમારી.
ડેમ પુરાતો નથી, તમને અત્યાર લગી ડેમ પુરાય, હવે ડેમ પુરાય છે?
જોઈ લે.
તારું કઈ બાજુ પાણી આવે છે.
આ તો હું ખેત તલાવડી આગળ બનાવવાનું છે, ખેત તલાવડી હું આગળ પોણી ઘેર આવીશ અને જમીન મારી અહીં ભાડે આપીશ, બરાબર છે, પણ હું કોઈને નીકળવા નહીં દેમ. આ મારી પ્રાઇવેટ પ્રોપર્ટી છે.
તમારી પ્રાઇવેટ પ્રોપર્ટી એ તમારો વ્યક્તિગત અધિકાર છે, પણ જ્યારે સામૂહિક બાબત હોય
કોઈને નહીં નીકળવા દેમ.
એ તમારો અંગત એ તમારો અંગત વિષય છે પ્રાઇવેટ પ્રોપર્ટીનો.
લખી રાખજો,
આપણે આ વાત સાંભળી અહીંયા છે જે ઉગ્ર રજૂઆતો પણ થઈ છે,
આગળ જાય છે તેની વાત છે.
અહીંયા જે ઉગ્ર રજૂઆતો પણ થઈ છે, ફેવરમાં પણ, મારી બાજુ અહીંયા ફેવરમાં પણ રજૂઆતો કરવામાં આવી છે. સ્ટોક છે ચાલવા દેવાની વાત, એને ગ્રામજનો છે તે વિરોધ કરી રહ્યા છે કે આ સ્ટોક બંધ થવો જોઈએ.
તમારી પ્રોપર્ટી તમે કોની પ્રોપર્ટી ઊભા છે મને પહેલા જવાબ આપો.
સાથે એક એક ભાઈ જેમને ભાડે આપી છે તેઓ એની ફેવર પણ કરી રહ્યા છે, ગ્રામજનો વિરોધ કરી રહ્યા છે. એ સંદર્ભે તપાસ કરવાની પણ માંગ કરવામાં આવી છે ગ્રામજનો દ્વારા. એસડીએમ કચેરી ખાતે રૂબરૂ આવેદનપત્ર આપ્યું હતું. આપણે આગળના બીજા દ્રશ્ય જોઈએ. Thank you.
આવડે બંધ, આવડે બંધ, આ રસ્તો બનાવી.
પહેલા છે ને અહીંયા બંધ, બરાબર?
આ ગંદો પાણી ના આવવું જોવે તમારી માય.
આ રસ્તો બનાવી દો, બરાબર?
પાણી ગામની માય તમારા રસ્તા પર પાણી ના આવવું જોવે.
અમારે પાણી બી બંધ,
આ માટી તમારી માય નખાવો.
મારે પાણી બી બંધ. મારે પાણી બરાબર.
એ બંધ છે. તું બંધ છે.
પેલા વાત તો સાંભળો લા યાર.
હારું, આવું ના ચાલે યાર.
પેલા એકબીજાની આ તમારી વાત તારી હું પડે.
તને વિષયની ખબર નહીં, તું અહીં ડોળવાઈ ગયા.
આ પ્રશ્ન છે પાણી ગંદુ નીકળે એનો પ્રશ્ન છે.
હા, એનું બંધ, આ પાણી બંધ,
હા,
એટલે એટલે એનો પ્રશ્ન
બરાબર? હવે પાણી બંધ,
મેન વિષય એ છે અર્જુનભાઈ,
આપણે એને એટલે યાર
પાણી બંધ, બરાબર છે?
બરાબર?
પાણી બંધ થઈ જશે.
ડેમો ભરાઈ જાય છે તેની રજૂઆત છે અમને એક.
હવે ડેમ પર બંધ થઈ જવાનું.
કઈ વાંધો નહીં, મારે નથી આ લોકો
હવે બંધ થઈ ગયું. હવે વાત પૂરી. હવે વાત પૂરી.
હા, ચેકડેમ કઈ ચેકડેમ?
ગરકી જાય એ જો ફસાઈ જાય માણસ ક્યાં જાય?
બધો રાબડો ઠેઠ સુધી. શરૂઆત શું કહેતો હતો ખબર છે તને? વાયડો કરીને ચોખ્ખું આવશે પોણી તમારા ડેમ. આ ચોખ્ખું આવે. આખું ચોમાસું બીજો તો સારું છે, એકબીજાને એટલે બાકી એની જેવા બીજા હોય અમને સુરાકા આટલા ગરકી જતા ને ચાલી જવાનો બીજો રસ્તો નહીં.
છે નહીં પ્રમાણે આટલું આટલું બી છે કે આટલું આટલું બી છે, આરામથી હશે આટલું બી છે. બંને બાજુ માટી ભરાઈ દીધી એટલે કોઈ આ કોઈ ઢોરો પાણી નહીં પી શકતું.
પાણી કઈ આ કપ છે આપણે
અને આ એટલે પાછું ચોમાસામાં પેલું ડેમ થોડું હોય તો
હવે વચ્ચે ચેક ડેમ છે, થોડો જ બાકી છે હવે પુરાવામાં.
એ પતી જાય.
ઢોર થોડું સમજે છે, ભૂખું તરસ્યું હોય એટલે બીજા.
કાકા.
હવ.
બીજેપી ચાલો ને આપણે તમે કઈ બોલવાનું હોય એવું નહીં.
ના, બીજેપી ના ના, બોલવાનું નહીં, એ તો જે વિકાસ કરે ને એમાં સહી.
કારણ કે આપણે મેઇન વસ્તુ એમનું ગંદુ પાણી આપણી પાસે આવે છે, આપણે અગત્યનું છે.
કાકાના કમ્પ્લીટ.
પૂરા આગળથી હટી જા.